નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આજે આપણે આ વિડીયોમાં ધોરણ 8ની નવી સ્વ અધ્યયન પોથીના ગુજરાતી વિષયના પાઠ નંબર 4 તને ઓળખું છુંમાં તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે અહીં જોઈશું. જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તેમનું પોસ્ટર અહીં તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. હવે આપણા ભાગ પ્રમાણે સ્વ અધ્યયન પોથી આવશે. આ આપણો બીજો ભાગ છે, તેમાં દરેક વિષયમાં એક બે ચેપ્ટર આવશે. તેવી જ રીતના ત્રીજો ભાગ અને ચોથો ભાગ પણ આવશે. આ તમામ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો. શરૂઆત કરીએ ધોરણ 8ની જે નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 2 ગુજરાતી વિષયના પાઠ નંબર 4 તને ઓળખું છું માં તેમનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. સૌપ્રથમ આપેલી છે અધ્યયન નિષ્પત્તિ. પ્રશ્ન નંબર 1, તમારી શાળાના શિક્ષકશ્રીની કે વડીલોની મદદ લઈને નીચેની કાવ્ય પંક્તિઓ પૂર્ણ કરો. નંબર 1, હતો હું સૂતો પારણે પુત્ર નાનો, રડું છેકતો રાખતું કોણ છાનું, મને દુખી દેખી દુખી કોણ થાતું. આ આપણી કાવ્ય પંક્તિ તમારે પૂર્ણ કરવાની છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી બીજા છે, મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, એથી મીઠી તો મોરી માત રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ, પ્રભુના એ પ્રેમ તણી પૂતળી રે લોલ. જે અહીં કાવ્ય તમને આપેલી છે એ તમારે આ રીતના તમારે પૂર્ણ કરવાની છે, જે અહીં તમને દર્શાવેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 10ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને. પ્રશ્ન નંબર 2, મા વિષયની કહેવત, રૂઢિપ્રયોગ કે સૂક્તિ મેળવીને તેના અર્થ લખો. જોઈએ આપણે નંબર 1થી શરૂઆત કરીએ. કહેવત, મા તે મા ને બીજા બધા વગડાના વા. અર્થ કે જગતમાં મા સમાન બીજું કોઈ નથી. નંબર 2, બીજી કહેવત, પારકી માં જ કાન વીંધે. તો કે લોહીનો સંબંધ ન હોય તેવી વ્યક્તિ જ કષ્ટદાયક કેળવણી આપી શકે છે. ત્રીજી કહેવત, મોસાળમાં જમણને મા પીરસનાર. તો અર્થ સર્વ પ્રકારની અનુકૂળતા હોવી.
પ્રશ્ન નંબર 3, નીચે આપેલી પરિસ્થિતિમાં તમે શું કરશો તે વિચારીને તમારા શબ્દોમાં લખો. નંબર 1, પ્રવાસમાં તમે બીજા વિદ્યાર્થીઓથી વિખૂટા પડી ગયા છો. તો કે પ્રવાસમાં હું બીજા વિદ્યાર્થીઓથી વિખૂટો પડી જાઉં તો સૌપ્રથમ તેમને શોધવા પ્રયાસ કરીશ. મારી પાસે મોબાઈલ નંબર હશે તો શિક્ષકને ફોન કરી શોધવાનો પ્રયાસ કરીશ. તેઓ નહીં મળે તો અમારા પ્રવાસનું જે વાહન હશે ત્યાં પહોંચવા હું પ્રયત્ન કરીશ. નંબર 2, તમારા ઘરમાં વધુ વરસાદથી પાણી ભરાઈ જાય છે. તો કે મારા ઘરમાં વધુ વરસાદથી પાણી ભરાઈ જાય તો હું અને પરિવારના સભ્યો પાણી બહાર કાઢવા પ્રયાસ કરીશું. હું ડોલ, ટમ્બલર કે અન્ય વાસણ વડે પાણી ખાલી કરવા પ્રયાસ કરીશ. લાઇટની વ્યવસ્થા હોય તો મોટર વડે પાણી ખાલી કરવા પ્રયાસ કરીશ. નંબર 3, તમારા ઘરેથી તમારો નાનો ભાઈ કશું કહ્યા વિના બહાર ગયો છે અને મોડી સાંજ સુધી આવ્યો નથી. તો મારો નાનો ભાઈ ઘરેથી કશું કહ્યા વિના બહાર ગયો હોય અને મોડી સાંજ સુધી ઘરે પાછો ન આવે તો હું સૌપ્રથમ આડોશી પાડોશી અને તેના મિત્રોના ઘરે શોધીશ. ત્યારબાદ ઘરના મોટા વડીલોને જાણ કરીશ. જરૂર જણાય તો પોલીસની પણ મદદ લઈશ. નંબર 4, તમે તમારા ઘેર જવાનો રસ્તો ભૂલી ગયા છો. તો હું મારા ઘરે જવાનો રસ્તો ભૂલી ગયો હોઉં તો ઘરના કોઈ વ્યક્તિને ફોન કરીને મને લેવા માટે જાણ કરીશ. મારા મિત્રોને જાણ કરીશ કે તેઓ મને મારા ઘરે મૂકી જાય. ગૂગલ મેપમાં લોકેશન હશે તો તેના વડે ઘરે પહોંચીશ. પ્રશ્ન નંબર 4, મા શબ્દ માટે વપરાતા વિશેષણની યાદી બનાવો. તો જન્મદાત્રી, મૈયા, માતૃકા, અમ્મા, અંબા, બા, આઈ, જનયિત્રી, જનેતા અને જનની. પ્રશ્ન નંબર 5, લીટી દોરેલ શબ્દની જગ્યાએ કૌંસમાંથી સમાનાર્થી શબ્દ શોધી વાક્ય ફરીથી લખો. જોઈએ નંબર 1, તણખલા એકઠા કરીને સુગરી સરસ મજાનો માળો બાંધે છે. તો કે તરણા એકઠા કરીને સુગરી સરસ મજાનો માળો બાંધે છે. નંબર 2, અગરબત્તીની સુવાસથી આખું મંદિર મહેકી ઉઠ્યું. તો અગરબત્તીની સુગંધથી આખું મંદિર મહેકી ઉઠ્યું. નંબર 3, ઉનાળામાં લૂથી ઘણા લોકો બીમાર પડે છે. ઉનાળામાં ગરમીથી ઘણા લોકો બીમાર પડે છે. પ્રશ્ન નંબર 6, તમારા નામમાં વપરાયેલા મૂળાક્ષરોથી શરૂ થતા 10 શબ્દોની સૂચિ કરો. પછી તે શબ્દોનો ઉપયોગ કરી અર્થસભર ફકરો લખી શીર્ષક આપો. જોઈએ તો મહેલ, મંદિર, મેળો, માસ્ક, મોટરસાયકલ, માણસ, મહેરામણ, મીઠાઈ, મોહનથાળ અને માલ.
તો રાજપુર ગામમાં રાજાનો સુંદર મહેલ છે. તે મહેલની બાજુમાં સુંદર મંદિર આવેલું છે. તે મંદિર દર પૂનમે મેળો ભરાય છે, પણ મેળામાં આપણે માસ્ક પહેરીને જઈશું. હું મારા પિતાજી સાથે મોટરસાઇકલમાં બેસી મેળામાં જાઉં છું. મેળામાં ઘણા બધા માણસોનું મહેરામણ ઉમટે છે. મેળામાં પ્રસાદી તરીકે મોહનથાળ મીઠાઈ મળે છે અને મેળામાં જવાનો માર્ગ ખૂબ જ સારો છે. પ્રશ્ન નંબર 7, મા વિશે 10 વાક્યો લખો. સંતો કહે છે કે ભગવાન બધે પહોંચી ન શકતો હોવાથી માનું સર્જન કર્યું છે. જેમ ગોળ વિના કંસાર સૂનો લાગે તેમ મા વિના સંસાર સૂનો લાગે છે. માતાને કરુણાની મૂર્તિ કહે છે. મા પોતાના બાળકો માટે હંમેશા તત્પર હોય છે. માતા બાળકોને સારા સંસ્કાર અને શિક્ષણ મળે તે માટે સતત ચિંતિત હોય છે. જનની અને જન્મભૂમિને સ્વર્ગથી પણ મહાન ગણવામાં આવ્યા છે. મારી માતા મને ખૂબ જ પ્રેમ કરે છે. મુશ્કેલીના સમયમાં મારી માતા મને સતત પ્રેરણા આપતી રહે છે. તેમની પ્રેરણાથી જ હું મારી સમસ્યાનો સામનો કરી અને સફળતા મેળવી શકું છું. પ્રશ્ન નંબર 8, તમારા શિક્ષકની મદદ લઈને માતાનું ગૌરવ કરતા કાવ્યો, વાર્તા, નવલકથા, નિબંધની યાદી તૈયાર કરો. કાવ્ય તો જનની તને ઓળખું છું માં, મીઠા મધુને મીઠા મેહુલા, વળાવી બા આવી, આંધળી માનો કાગળ. વાર્તા શ્રવણની વાર્તા, સાચી માં નવલકથા માતૃહૃદય બાનો વાડો, ભીખુ. નિબંધ માતૃપ્રેમ અને વાત્સલ્ય મૂર્તિ માં. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વાધ્યાયન પોથી આવેલી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. અને આ વિડીયોની પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો.